સમજો અહીંયા પાણી કેટલું ભરાઈ ગયું છે. આ સુરતનો વરસાદ છે, બે દિવસ થતી કન્ટિન્યુ વરસાદ છે, બહુ પાણી ભરાઈ ગયા છે. મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો, મજામાં ને તમે મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વરસાદ સુરતમાં એટલે આજ કાલ રાત તો બહુ એટલે બહુ વરસાદ આવે છે કાને હોત બારો વરસાદ, રસ્તા બંધ થઈ ગયા છે બહુ બધા.
વરસાદ આવે નહીં, રસ્તો આપણો ઓલો મુરઘા કેન્દ્ર રસ્તો બંધ થઈ જાય, બધા પોલીસ વાળા ઉભા છે.
અને એટલો વરસાદ આવે ને અમે બે નીકળી ગયા અત્યારે વરસાદમાં.
જો બધા વરસાદ આવે છે.
અને વાગી ગયા છે કેટલા?
સાડા ત્રણ સવારના સાડા ત્રણ વાગ્યા.
સાડા ત્રણ વાગ્યા ને ગાડી સીધા વહી ગયા બાર.
કારણ કે કાલે હું દમણ ગયો હતો ને એટલે આજે ઓફિસ જવાનું, અમે નહોતા જવાના. તમારા ભાઈ હારા છે, ઓફિસે રજા આવી, મેળ આવી ગયો.
રજા આવી ગઈ છે એટલે મેળ આવી ગયો અમારે. વરસાદના લીધે રજા આવી ગઈ, રસ્તા કે છે જ નહીં.
તો મને અત્યારે નવરાવો તો મને પલાળી તો નવરાવો શું કામ ના બસ
બસ તોય તમે મેં ના એમને મેં નાવાનું નતું જ કીધું, નહીં નાખ્યા. મારે જવાનું હતું, આજ વિચારો તમે બહાર જવા જવાનું.
તો પણ હું જૂના કપડા પહેરી લે ને આવડા હજી પહેર્યા મેં તો પલ્લી ગયો.
હાલે ધોઈ નાખો કાને. જો અમે બહાર નીકળી ગયા છીએ, વરસાદ એક નંબર આવે છે.
ખાવાનું છે પેલા, હવે ખાવાનું ખાવાનું ખાવાનું
વાસણ નથી ખાવાનું છે, હોટલ હોટલ.
જ્યાં એવું હોટલ બોટલ ગમે ના હોય, ખાવું છે, ભૂખ લાગી.
હા એટલે સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે અહીંયા બે ગયા છે, અહીંયા અમે એકવાર સૂપ પીધું. ચાલુ વરસાદ, અચાનક વરસાદ ચાલુ થઈ ગયો ને ડાયરેક્ટ અમે અહીંયા અટવાઈ ગયા હતા.
એક નંબર સૂપ આવે છે
તે અટવાઈ ગયા ને કે સીધા તે અહીંયા ઊભી રાખીને ત્યાં સૂપ મળતું તે પીધું હતું, પણ એક નંબર સૂપ હતું આનું. તો આજે ફરી વાર આવ્યા કાને.
કિરણ ચોક છે આગળ છે રાજ શ્રી રાજવાળા છે એનું શું કહેવાય એનું આલુપુરી મસ્ત આવે છે, ખાવસા બહુ મસ્ત આવે.
હા, ખાવસા મસ્ત, એના ખાવસા એક નંબર હોય રાજના.
મને જરા સૂપ ભાઈ રાજના ખાવસા બહુ મસ્ત. સુરતમાં ફેમસ ફેમસ હોય ને તો રાજના મસ્ત આવે.
રાજ બહુ મસ્ત.
મારો અવાજ નીકળતો નથી એટલે તમે મારી મજાક ન કરતા હો. એટલે આજનો વ્લોગ એવો બનાવે છે, મારો અવાજ નીકળશે.
હા,
આજના વ્લોગમાં બધું ટપ્પુ બોલવાનું, ટપ્પુ શૂટ કરવાનું છે. અમે ઘરેથી નીકળ્યા નક્કી કર્યું તો તારે ફોન, તારા હાથમાં ફોન નથી.
તો કરું છું સ્ટાર્ટ, મેં જ કર્યું છે ને હું લેવાની છે. વરસાદ જો કેવો મસ્ત, એક નંબર વરસાદ આવે, બહુ વરસાદ આ કાલ રાતનો.
નાવું છે ને તને?
હા, એટલે તો બહાર નીકળી ગયા.
તો ને પલ્લી તો ગઈ છે, ક્યારે નાવું નાવું કરે ને તો નાઈ નાખ રેડી. હવે
નાવા આટલું સ્પેશિયલ મયુરને બહાર કાઢ્યા કે હાલો નાવા જઈએ હવે, કારણ કે આજે વરસાદ એક નંબર વરસાદ આવ્યો, રાતનો કન્ટિન્યુ ચાલુ છે.
સવાલ જ નથી. જો અત્યારે બે ગયા છે, એક નંબર એટલે હવાનો વરસાદ ચાલુ છે.
સવાર નહીં, તમે રાતે નહોતા, મોડે થયા. રાતનો કન્ટિન્યુ એટલો ફૂલ વરસાદ આવે ને કે માથું
રાતો પલળતા પલળતા આવ્યો હતો.
નીકળ્યા છે પલાળવા આટો.
અત્યારે વરસાદ આવે છે ને હવે રજા થયા તો આપણે સૂપ બૂપ પી લેવી. હવે તમે બધા કન્ટિન્યુ લોગમાં બને રહેજો, મારો અવાજ આવશે ને એટલે હો ને.
તો મસ્ત અત્યારે બે સૂપ લઈને આવી ગયા.
કેમ આઈલિશ ને એમ તો હજી બે લઈ લે એવું મને ઈચ્છા થઈ, એટલે ભૂખે પાછી લાગી છે ને, અને એમાં ગરમા ગરમ છે ને લીંબુ યારે
વાવ, હે કેટલું મસ્ત છે હે ને. વાવ, ચલો
એટલે મજા સૂપ લાગે, મને ખાવાનું મંગાવ્યું એવું લાગે.
સૂપ છે, ચાલો ચાલો ચાલો
હાલે બધું લોગ સાઈડમાં આવ્યો એટલે મને ભૂખ લાગી.
ચલો. જો કેવો મસ્ત વરસાદ, એક નંબર નો. મયુર જો આખા પલ્લી ગયો છે. અહીંયા છાંટા એ બારિશ આ રહી હે, એક નંબર. દેખ લો, ફૂલ વરસાદ આવે છે.
આવે જ છે વરસાદ, આવશે વરસાદ.
આમાં આમાં નથી દેખાતું કયો એ વરસાદ આવે એમ. અમે પલળવી છે, તમે અમે જોજો હમણાં. મયુર તો આખા પલળી ગયા છે. મયુરને
હા, આથી જ નો ચલાવો.
રિટર્ન લેવી પડશે ને પાછી. હા,
ના ના, હતો.
જો ચેવડો લઈને આવી ગઈ. ગટુ હું લઈને આવી?
શેરડો.
કોને ખાવાનો? મારે ખાવાનો? તાર નહીં ખાવાનો?
તારે ખાવાનું.
તું તું મને ખવડાવીશ? મને ખવડાય ને? જગતો મને ખવડાવે છે ચેલો હે ને? તું ખાઈ લે. કોને બનાવ્યો? કોને બનાવ્યો? મને બનાવ્યો? કોણ? તું? તું મોટી થઈ ગઈ હે ગટ્ટુ? હા, હું તો જો તું મોટી થઈ ગઈ હે કે ઓલો લો લો આંખમાં પડેલો બચ જો બચલ ક્યાં ગળી ગયું તને? જો એમ વધારે થઈ ગયું. દેખું ક્યાં પર ગઈ તી?
આમ ઓલા
હા,
ઓલા
તે
મમ્મા પણ
કોણ કે છે તારે જવું છે? તો તું અહીંયા બેઠા બેઠા નથી ખાવું તો ક્યાં તારે જવું છે? નથી જવું કે? હમ વરસાદ રહી ગયો છે અને અમે બહાર નીકળી ગયા છીએ ભજીયા ખાવા માટે.
બરોબર.
જો કેમ કર જવાનું?
એ સાહેબ,
આમ ચલો.
વરસાદ અત્યારે હવારનો અત્યારનો વરસાદ છે.
અત્યારે રહ્યો છે પણ નક્કી નથી, અચાનક આવી જાય, કઈ કઈ કહેવાય નહીં. હમ ચલો ચલો ના, ચલો ચલો.
ચલો ચલો,
અહીંયા આવી ગયા તા ભજીયા ખાવા. ભજીયા ખાવા આવ્યા ને તમે?
ભજીયા ખાવા, ભજીયા ખાવાની યાર ખાવાનું.
ભજીયા ખાવા આવી ગયા છે, ભજીયા ખાવા આવી ગયા. અને આ ગટ્ટુ જો બેઠી અહીંયા. આ ગટ્ટુ તું શું કરશો?
નીચે મોકલી, તું અહીંયા શું કરશો?
હે?
ચપ્પલ ક્યાં તારા?
ભજીયાની ભુજી ભજીયો ખવડાવી દે. ભજીયો ઓવડો મોટો એક જ ઓલે પૂરું થઈ જાય, આમ પેટ ભરાઈ જવું પડે એમ કે ઓલે એટલે ખવડાવતો થોડુંક તમને કઈ મજા નથી થતી ને એટલે થોડુંક નહીં ખવડાવવાનું, ફૂલે ફૂલ ખવડાવી દેવાનું.
હા હા, તે વાંધો નહીં. હા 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 હા. જો અમે આવી ગયા ભજીયા.
હા, ભજીયા ખાવા તો ક્યારના કરતા બધા બધા વરસાદ આવી જાય ભજીયા ખાવા.
કોઈ નામ હતું નહીં, ન ખવડાવે એમ.
કોઈ કેવું ન તો ઘરે નો જ બનાવે ને એટલે જો એને બેસી ગયા, એને ટપો તારે બનાવવાના હતા, તારા હાથ તો નથી બનાવવાના, પણ મહેનત બેસી ગઈ.
મહેનત બચી ગઈ.
ઘરે તો તોય બનાવવાના છે, બે વાર મહેનત તો તોય કરાવી.
હે,
હા, બનાવવાનો જ છે મારા પપ્પાને છે ખાવાના.
એવું છે તો ભજીયા આવી ગયા છે. એ તો બાપા સીતારામ ભજીયા, યોગી કોઠી આઈસ્ક્રીમ, કોઠી આઈસ્ક્રીમ મળી રહે યોગી વાળાનો.
આ નેચરલ હો, આનું આઈસ્ક્રીમ બહુ સારો આવે, કેમ કે હું ઘણા વર્ષોથી ખાઉં છું નેચરલ આઈસ્ક્રીમ.
ખાવા મળો બટેકા પૂરી આવે તો નાના છોકરા છે, તારા ભજીયા નો ખવાય.
હા, નહીં ખવાય, એ પેલા ખવાય મારે.
ના ના બટેકા પૂરી ખવાય. ઓકે હાલો ખાવા મળો.
યમ્મી છે બધા.
સમજો અહીંયા પાણી કેટલું ભરાઈ ગયું છે. આ સુરતમાં વરસાદ છે, બે દિવસ થી કન્ટિન્યુ વરસાદ છે, બહુ પાણી ભરાઈ ગયા છે. સમજો એના લીધે ટ્રાફિક થાય બહુ, ટોટલ જગ્યા પર પાણી છે. એટલે અમારે રજા હોતા નથી આના લીધે કાને વરસાદના. જો મયુર ધ્રુજે કાકા. ઓ my God, મયુર મયુર આપણે કેમ જઈશું અહીંથી? ધ્યાન રાખજો, પેલી વાર આ વરસાદમાં ગાડી કાઢી અમે.
ફોન મૂક દે.
તો અમે પાછા નાઇટમાં બહાર નીકળી ગયા, અત્યારે આઠ વાગે આવીને હોઈ ગયા ને હવે અત્યારે પાછા બહાર નીકળ્યા.
કોઈ ગયા હતા સાડા કેટલા સાડા દસ થઈ ગયા રાઈટ.
મયુરને ભૂખ લાગી ને મને કે લઈ જાય કે ખાવા આવી આવું છે. મેં કીધું તમે ઘરે લઈ આવો, મારે ન ખાવું, બસ તમે ઊંઘમાંથી ઉઠાડીને પાછા લાવ્યા છે. ત્યારે અમે જઈએ છીએ, સાડા દસ થઈ ગયા છે.
પાછા આપણે જૂના કામ અમને ખબર વીઆઈપી સર્કલ પાછા કેટલા ટાઈમ બતાવે જાય છે.
હા, અને વરસાદ પણ હા બંધ થઈ ગયો છે કાને.
હાલે તો એને કોઈ ભૂખ લાગી મને, ચાર ને સુઈ ગયો હતો એટલે ભૂખ લાગી મને, લાઈટ વહી ગઈ ને એટલે ભાઈ
હા, પેલા ખાવાનું વાત થઈ ને તો મન કે મેં ભજીયા ખાધા ને તો નથી ખાવું એ કે. હવે કે આગળ કે ખાવાનું
આવું પડે ખાવા.
આવી ગયા તા નાસ્તો કરવા માટે. મયુર ક્યાં આયા આપણે? આ
ये क्या है વીઆઈપી સર્કલ કે થોડે આગે હે.
અહીંયા સર્કલ આગળ અહીંયા ફેવરેટ મોમોસ મળે છે, અત્યારે નથી ખાવા.
તારે ઓલું જો મોમોસ મોમોસ ખાવાનું આવે એટલે
બહુ મસ્ત મોમોસ મળે.
ક્યારની ભૂખ લાગી છે મને. અને આગળ તો મળે બધે હમણાં વરસાદ
આને મસ્ત લારી કરી નાખી આ જો.
હા એ નથી કઈ. હા બી હા એ તો
પણ આ બીજું છે, પણ ન્યા ન્યાય બીજું છે, પણ આને એમ કહો આને મસ્ત લારી કરી નાખી એમ. ઓલો આગળ વીઆઈપી સર્કલ એની કરતા.
અને આ ઘણી ખરી વસ્તુ બધી દુકાનો બંધ છે, વરસાદ છે ને એટલે કે
આજે ટોટલ સુરતમાં આમ જોવા જઈએ ને તો બંધ જ છે આખી બધું.
ટોટલ ન કહેવાય, એટલે ઘણી બધી એમ
ઘણી બધી એટલે આપણે ઈ સાઈડ આવ્યા ને ઈ સાઈડથી એક દુકાન નથી નાસ્તાની.
ક્યાંથી સ્ટેટ કાપોદ્રા ઓલ પાસે આપણે રસના ચાય છે આવ્યા એ તો કહું છું.
છેક વીઆઈપી મળ્યું અહીંયા એમ, ત્યાં સુધી ક્યાંય વચ્ચે નહીં એમ. અને છે તો કાંઈ અમુક અમુક વસ્તુ નથી.
રસ હમ
આપણે છે તો હવે તમે શું મંગાવ્યું?
ભૂખ લાગી ખાઈ લેવી પેલા. છોલે કુલસા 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 નીંદર આવ્યા આવે,
મેં તો લોચો મંગાવ્યો ગરમ ગરમ.
નીંદર આવે, નીંદર ઉડી ગઈ, મજા આવી ગઈ.
સારું.
તો અત્યારે મંગાવ્યા હતા છોલે કુલસા આવી ગયા છે. જો છોલે કુલસા મેં ખાઉંગા. આ લોસો ખાય છે, લોસો પણ એનો આવી ગયો ચીઝ વાળો. એ લોસો ખાવાનું ચાલુ કરી દીધું, પૂરો લગભગ થઈ જાય. એ પૂરો થાય પેલા મારે આવી ગયો છે. તો તમે સોચ્યો પણ આવી ગયો છે, એટલે હવે હું ચાલુ કરું છું. તો ખાને ખાને હે તો લોસો કરતા તો આ મસ્ત હશે.
હા, મારે ખાવું છે.
લોચો મારે આ ખાવું છે. હું ચાલુ કરી દો ખાવાનું.
ખાઈ લો તમે.
આવવાનો ટેસ્ટ રાખી કેવો છે આપણે.
આનો હારો જ છે,
એ તો આપણે ઓલી સાઈડ લીધો હતો ને, આ ક્યાં લીધો? આ પહેલી વાર આવ્યો ને આપણે.
પણ આ લોકોનું સારું છે એમ.
એમ તો કહો આપણે જોવી શાક કેવો છે.
આ લોકો આપણે જે કેમ ફેંકીને બધા નોર્મલી બધા બનાવે, એક આ એને જ બનાવે, અમુક જ બનાવે છે.
હમ જો જો હવે ખાઈ લેવી, જોઈ લેવી, સ્વાદ મસ્ત ટેસ્ટ સારો હશે તો બીજી વાર આવશે. શું કેવું? તો જમી લીધું છે. તો જમીન પછી ડાયરેક્ટ ટપુને મકાઈ ખાવાનું મન થયું, કારણ કે કાપોદર બ્રિજે આવી ગયા છે. વીઆઈપી સર્કલ આમ જમવા ગયા હતા નાતે ભાઈ કાપોદર બ્રિજ આવ્યા તો ટપુ મકાઈ ભાવી ગયો, મકાઈ ખાઈ રહ્યો. હા,
હાય,
મકાઈ ખાધું તને મકાઈ ભાવી કેવી છે મકાઈ?
મસ્ત છે મકાઈ છે, મસ્ત અચ્છી.
હે અચ્છી હે ને? અચ્છી ઠીક હે. હા, મરચું તો નાખા, મસાલો બસાલો આમ તીખું કરજે કા?
ના ના, બસ તીખું લાગે આવી રીતે ખાઈએ ને એટલે એટલે નો આવી રીતે ખાઈએ ને આપણે એટલે તીખું લાગે, એટલે નો મંગાવી.
શું કહેશો? હા હા, એવું છે એમ ને કે તો વાંધો નહીં. તો વરસાદ આવી ગયો પૂરો છે.
કાપી જો,
શું કહેશો?
કાપી જો.
તાપી જો, હું તાપી જોવ જ છું, મેં જોયેલી છે, તે નથી જોયેલી એ જ છે તે.
કેટલી વાર જોઈ લઈએ, કેટલી વાર બેઠેલા,
શું કહેશો?
કેટલી વાર જોઈ લઈને, કેટલી વાર અહીંયા બેઠેલા એમ.
અચ્છા, તો કેટલા વાગ્યા ખબર? સાડા અગિયાર થઈ ગયા છે હવે. અને હવે ઘરે જઈને સીધું પાછું સુઈ જવાનું છે. આજ તો આપણે સુવામાં દિવસ કાઢ્યો નથી લાગતો આખો.
હા,
જો સવારમાં કેટલા બાર એક વાગે, એક બે વાગે થઈ ગયા, એક બે વાગે નાઇન ફ્રેશ થઈને પાછા બહાર ગયા, પાછા ઘડીક વરસાદમાં પડ્યા, પાછા ઘરે આવીને પાછા સીધા સુઈ ગયા, પાછા જઈ ગયા, પાછા જમ્યા, આપણે પાછા સુઈ ગયા.
એક બે વાગી ગયા હતા.
એવું છે. તો પેલા જઈ ગયા રેડી, પછી પાછો આપણે નાસ્તો કર્યો, હરીના ઘરે ગયા, પાછા ના ભજીયા ખાધા, ના પાછા ઘરે પાછા સુઈ ગયા, પાછા જઈ ગયા, પાછા ખાવા આવ્યા, ખાલી તો પાછો સુઈ જવાનું, પછી પાછો કાલે કામે. <laughs> સારું હાલો હવે નીકળીએ. પછી પેલા ખાવાનું છે, ખાઈ લે.
ના, પેલા ખાઈ લઈએ.